હલવાય એટલે બાઈક બંધ થઈ ગયું. આ શું છે? શું બનવું મારું બેટું?
હે કપૂજી, ચાલુ કરો, ચાલુ કરો,
એટલે પણ
ફટ ચાલુ કરો, એટલે ચીડો ના.
ખાવું પડે ને યાર.
હે કપૂજી, આ નેહાલ આપણે ગામની છે, આને પકડો.
હવે એટલે ઓને પકડા મરી જાય. હવે નિહાળે જ છે આ જીગુજી.
તો હવે ભાઈ કાંઈ આ મારું બધું ક્યારનું આપણે હેરાન તો કરે છે ભાઈ.
હેરાન ખાતા ગતું ચાલુ જ થતું નહીં. દોવા દોવા કીકું મારું તો બાઈક ચાલુ થતું નહીં.
તો હવે ઉલ્યા આનો બાપ ઉઠી ગયો છે, તો આપણે ભાઈ કાંઈ મેલા છો ને આપણે નેહાળવા જતા.
આજની રાત આપણે કાઢી નાખો, બાઈક અહીં લાખો છું. એટલે કે ઉલો એનો બાપ છે ને હોબડા કયો છે, મારો બેટો રાજી ગયો છે ને આખા ગામને ભેગું કર્યું છે.
તો બરોબર
તમે એને ઉતારજો, ગાવડી તેડી લો.
મારો બધો મતલબ
એટલે અહીંયા વેહ નક્કી કરવાના હોય ઘાલો હટે ને કયો ભાઈ ગયો છે ને હમણાં મારા ઘાલ છે.
કપૂજી, તમે પેલા અંદર તો પેલા તમે અંદર તો
બાઈક હું અંદર જો
હું તમને ડાયરેક્ટ કાલું
આ બાજુ ખાઈ જલ્દી. એટલે ચીકુ જલ્દી લાવો, જલ્દી હટ લાવો. લ્યા બધું તમે તો એટલે હું શું કરાવો તો મારું બેટું શું છે મેલી ગયો. એટલે ભલે એ હટાવો લે ભરાયો આ લઈ ટેડા તો થોડો હટે જલ્દી જલ્દી. લ્યા ઘર આ જો ભાઈ જાશે મારે ખલા તેડી ગયો. કાંઈ કાંઈ ભાગો જલ્દી જલ્દી. જલ્દી. અલ્યા ધોળો તો ચાલો.
તમે તો ઘણું ગામ તો વિરુદ્ધ કરી ગઈ, એટલું બધું ગામમાં બગાડ્યું ખરો ને, તો તમારા ઓલાથી વેર ને આનાથી વેર, વેર વેર ને વેર. ગુરુ છે હારું ત્રાસું નહીં ગામમાં, શું કરવાનું કહો?
પણ આને આટલું બધું વેર હતું તો મને ઉપાડી જાવ હતો અલ્યા.
પણ તમે ખોટા પણ વિરુદ્ધ ને વેર શું કેમ ગામમાં રાખો છો થોડું?
પણ ખોટા વેર વાત જો મેં એટલું બધું વેર હતું તો મને ઉપાડી જાવ હતો, મને ઉપાડી ગયો હોત તો સારું હતું.
પોતે જ જાય ઉપર ગયો. ઓય નીચે જે હારું નથી રાખ્યું, આખા ગામમાં બગાડી મેલ્યું.
ઓય ઓય,
મોટે શો કરે એટલે તો ગામ ખોલી જાતું બીજું એટલે કાંઈ ના હોય.
તો પણ વાંક જ તમારો છે પિંપલલાલ.
બાપ એક નંબરી, દીકરો બે નંબરી.
તો પછી બધું જાઓ હોય અહીંયા વિરુદ્ધ વિરુદ્ધ ને વિરુદ્ધ.
અલા એ બધી વાતો તો બરોબર છે, પણ હવે આને ગોતી આલો મને, ગમે ત્યાંથી ગોતી આલો.
આલો બે લાખ લાવો, ગોતી આલો બે લાખ ના મેં પૂછ્યા ચોમા.
ઓય ઓય,
આલો રા.
હું તો અમે તો હાલ અમાર ગાડી દોડાવો.
બે લાખ તો ના લેવરાય. અને
કરો ફોન, કરો ફોન ભાઈ.
દોઢ હાલે ઘરના છે.
હા પિંટલા, ફોન કરો ભાઈ ગાડી વાળાને.
તું ઉપર બળકડો મત થાકે.
કરી દઉં વળે.
ગાડી વાપરો બોલાય ના આવે ના.
મારી વાત સાંભળો તમે, આપણા ગામનો છે, બે લાખ રૂપિયા ના લેવાય.
તો પચાસ હજાર હાલે, પચાસ હજાર માં બે પચાસ
વી હાલે તો ઘણાય.
આપણે
બધું ફાટ ના માર.
આપણે ગોતી નહીં હાલે, બીજું ગોતી કોણ હાલશે?
ગોતી તાજે પણ પચાસ નો ખર્ચો થાય.
ના એટલે આપણે એક રૂપિયો ના લેવાય.
વીસ હજાર હાલશે. દસ હજાર હાલશે.
એવું ગરીબ માણસને એવું ખોટું ના કરાય.
પાંચ હાલશે.
એક રૂપિયો ના લેવાય.
પાંચસો હાલશે.
કશું ના હાલે.
તો ભેગું નહીં આપું, ભેગું નહીં આપું. તમે તો પોતા ઉપર તો એટલે આ તો અડધો દિવસે તો જ ગોતશે ને કોઈ નહીં.
સમજો. તો પછી તો પછી
હા અડધે.
હા.
એ આગેવાન હમણાં આવજો. એટલે અડધે ઓલી બાઈક નહીં હારી.
એટલે હે આગળ આવ્યો તો એટલે હું આવ્યું.
હું હે ઓલા છે કે ને બોકોની મારીને જતા હતા કે નહીં બે જણા આ જ બાઈક લઈને જતા હતા.
હા. હા.
બાઈક હતું લે.
ઓય
આવા ચિયા વેરી છે.
આ નબળા.
થોડી ઉપર હું
થોડી ઉપર.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, રેડી થઈ જશે.
આવા ચિયા વેરી છે લે.
બાઈક ના તારા છોકરા છે હારું નથી રાખ્યું, તારા વેરી દોજ બતાય.
શાંત આખા ગામમાં ઝઘડા કર્યા.
ચેક કરો આગેવાન, ચાલ થાય.
અમર અમરાજુ જવા કીધું.
તો પછી આપણે રાજ્ય ભંગારી નહીં.
ઓય
તો તો આલી કેવું હોય પછી ભાડા.
ઓય આજે બાઈક આવીને બગડી ગયું.
એટલે હું એ
હાલ નહીં થતું.
બે ત્રણ વખત એ બંધ થઈ ગયું, મેં જોયું હતું.
તમને ખબર છે?
હા, પાકી જ ખબર છે.
તો બેટા ત્યાં આગળ નથી ગયો. ઓય દસ નીચે
હોય લે.
તો આટલામાં છે, આપણે ગમે એ ગોતો.
એ ગોતો ગોતો ફટાફટ ગોતો એટલે અડધે ગોતો યાર.
બાઈક ભલે પડે.
એટલે હેડ તો આ પણ ટોટ્યું હેડ મને પાટું થોડું
આટલામાં જ છે.
એ હેડો
રડે છે.
તો ભાઈ પગ હમે કરાવવાના.
આગેવાન, હેડો યાર, મારા છોકરાને હવે.
મારી વાત સાંભળો, એ મારી વાત સાંભળો તમે અંદાજે એવી રીતના ગોતાય,
હા
તો હા
બરાબર છે? અમે બે જણા આ નિહાળમાં હતા, આ બાજુ કદાચ જાય છે.
હા હોય.
તમે અને સોમાંથી બે આ દેરી બાજુ જો, બરાબર?
અલે આ ટોટ્યું મારા ભેગું ના હેડે.
એટલે હેડસી હેડસી તમે જો યાર, ગોતો ગોતો તમે.
એ તો હેડ છે, બરાબર? બધા અલગ અલગ ગોત ગોતો તો મળશે.
મારા માટે મારા માટે આટલી મહેનત મહેનત કરો તમે હો.
હા હા વાંધો નહીં વાંધો નહીં.
એ હેડો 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 આગેવાન, હેડો હેડો હેડો
પચીસ તો ખર્ચો થશે.
આશાને મોતી કરાવવા પડે.
લે સારા પૈસા.
કેમ આવે?
આમ આમ આપણે ત્યાં ગોતો છે, આપણે બે છે બીડી પીસી. હા પછી હતા લેવાનો મુસી પૂરા કાકરો લેવો. શું છે?
હા સડકે.
અલ્યા
એ આગેવાન હેડજો હેડજો ફટ, નકે અરે મારા ચાય દાચ.
હાલો હાલો. ઓય
એ સોમા, એટલે પિન્ટુલાલ ચા આવું વેર એસી એનો છોકરો ઉપર તો આપણે કેમ નથી ઉપાડી જતા?
હા હશે ભાઈ હશે. આપણે આપણે કોઈ ના આપણા છોકરાને કોઈ ના લઈ જાય.
એટલે આપણો છોકરો
ખબર છે ને કે સોમરી નણંદ ચેવા છે ઓય.
ઓ હારી વાત છે.
હું શું કહું, આ પિન્ટુલાલના છોકરાને મોટાને તો ખૂબ ચોરી બોરી કરતો રહ્યો.
એ હું તો શું કરું?
હા
તારા બીજો ભાઈ બોલવાનું રાસ પર હું તો ખાઉં.
હા, મોજ બીજન ખરે ખાઉં છું દાડા ઉગે. મેં મન ગતિ હમણાં જો તો પાંચ દાડા રહીને આવ્યો.
એટલે આ ક્યાં બીજું હોય? તારી બન્યું છે અડધી રાતે ભાટકતું ભાટકતું આવેલું છે.
હશે ચિયો.
તે સોમા કાકા
ઓલે આ તો હકતો
આ તો હગતો છે, હગતા છે.
હવે
કેમ છો?
ક્યાં જ્યાં તા શું લેવા?
ખેતરમાં ઓટા મારવા ગામ.
તમારો ધંધો શું છે?
કઈ ને અમારે તો ઓટો જ મારવા છે ને, બીજું શું કહું વટાવા આવતો તો
શું આવ્યું શું આવ્યું? તો બે મણ પોકાર તો કરી એમ ના આવવાનું.
તમને ખબર છે કે સોમા કાકા તો નથી વટાતા.
જોતા તો બધું કરવું પડે.
સોમા કાકાનું ઓપરેશન કરાયું છે ત્રણ દાડા છે.
ચારે ના હોય બોલામણું રાખશે ને
હું ઈ જ કોઈ નહીં રાખતો.
તો મફતનું ખાવા તો આવવું પડે જ
કાળ મોટો
આ તમે ચેડ મેં તો
નકે
હરામનું ખાવા છીએ.
એ ભાઈ હું શું કહું છું, એ હગતાજી તમે ઓલા પિન્ટુલાલના છોકરાને ત્યાં જોયો તો?
અંધી. હા ના ના
ના ના ને અલ્યા ચિયો કિડનેપ કરીને લઈ ગયો છે.
કેટલી પૂરી લઈ જાઓ, કેટલી પૂરી લઈ જાઓ પરો.
મને જ મનાતું એ ક્યાંક રમવા જતું રહ્યું છે, નાનું છોકરું છે ને
અલ્યા પણ આટાણે તો પૂરું કોઈ રમવા ના લઈ જાય.
આને રમવાની પડે. ઓલો બાપો રોવેરો છે ને આને કે રમવા લાતો રહ્યો છે.
ઓય
ક્યાંક રમવા જ્યું છે.
બાઈક વાળાને કોઈ જોયા તા?
ના કોઈ બાય વાળા મેં ભાડ્યો ના.
બે જણા કોઈ હેડતા હેડતા બેઠતા છે જાતા હતા. આ એને કાકાની ખબર નહીં હોતી.
અલ્યા ઉઘર બનાડા દેવો છે, ચાલ ભાડું જ નહીં હોય કઈ આને. આને આમાં મેળ્યો પડો છે.
એટલે પણ હું તો ક્ષેત્રમાં આવું છું, ક્યાંય પાડ્યા છે.
તમે ઓલે ગીત ગાધું પૂરું મને શાંતિ થાય.
જીવ
ઓલું આદુ બાદુ બાદરો
આજુ બાજુ બાદરો સોમા તારો આશરો
આ અણવોચનો
એ સમાન
એટલે ફાફડાનો મારો ક્યાંથી હોય હોય
લા ફાફડાનો
તું બોલે આવું ના આપણો બા તો મરી ગયા.
ફાફડા બાનો આજુ બાજુ બાવળિયા
કેવું મને કેવો
બાવળી અંદર ઠાર પડે છે એકલો.
યો આ રોડ ચાનો
તું છોકરા ગોતવા આવ્યો ગીત ગાવા હેડ કે હેડ હવે કેટલે પહોંચ્યા?
ઘણા આગળ આયા હરા.
હે તું પણ વાત અમે હું નહીં આવતો.
ઓ હોય એટલે પણ હું શું કહું છું, એટલે હાડો કે આપણે આમાં રૂમ વધારે છે, અંદર હશે લગભગ, અંદર જોઈએ આમાં.
હા હોય લે હેડ બધા સોમ ઓલે શું કે પીટું ચમ એટલે એટલે ગામનું છોકરું છે,
એટલે પણ મારું શું કામ છે? હું તો છું ઘરે જઈને હોય દઉં હવે તો.
ઓ ભાઈ ગામનું છોકરું છે.
ગામનું છોકરું છે.
પણ નેહાળમાં છે કોણ?
ઓલે શું કે આગે બોલે પીધું હતી તો એનું છોકરું છે, ઈ થોડા કામી આવો.
એવું છે એમ
ઓય
આમ હેડ
તો જ હોય ને મેં હેડો ભેગો આવજો.
આ ટોટિયો પકડ ઉદવા નહીં ગયો તો મન તો
એનો ટોટિયો છે દેવો.
હે કેવન આશા નહીં એમના છે.
હા, ના અહીં ચાય ને એ બાજુ બધું જોયું.
ઓ એટલે હમણાં
હે ના ના કાંઈ નથી, હું જોઈને જ આવ્યો છું, પણ જોઈને જ આવ્યો છું. મારી વાત સાંભળો પિંટાલાલ, આપણે આ બાજુ તપાસ એ કરો, એ બાજુ આપણે બધા જોડે ત્યાં છે નહીં, બરાબર છે?
હું અહીં બધે ફરી આવ્યો છું,
હવે આ ઉપર સડાઈની ઈચ્છા થઈ છે, કારણ કે અહીં તો સીડી તો છે નહીં, સીડી તો છે નહીં, તો આ સીડ્યા ક્યાંથી છે?
સીડી નથી લ્યા.
હાલો આપણે આ બાજુ જોઈ આવો. પિંટાલાલ તમે શાંતિ રાખો.
હેડ કે હેડ લંગડા.
ખાય છે પાછી.
હા જોઈ હકતા ધોતા રહી પાછા.
પડતો ના
હો પણ હો.
એનો દોષ.
અરે ચિયા છે ડોહલો?
આ સિક્યુરિટી સિક્યુરિટી
આ અંધારાનો કાળિયો દેખાતો નથી.
એટલે ચિયા એટલે અમદાવાદ તમે છો ચમણા હતા રે?
ઓય, એટલે ગામમાં સંકટ આવ્યું છે, પિંટુલાનો છોકરો જાતો નથી, ગુમ થઈ ગયું, ગુમ
હે ચેન લઈ બૂમ થઈ ગયું છે એમ?
તો હમણાં
કિડનેપ થઈ ગયું.
ચા ચા દોરા તમે?
અમદાવાદ ઓલો પિન્ટુલાલ છોકરો નથી નાનો, કિડનેપ થયો છે બળ્યો.
ઓવે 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 કિડનેપ
ઓ કિડનેપ.
એ તમારા ભાષણમાં કિડનેપ કરે,
કિડનેપ હા કિડનેપ
ભાઈ
અમારા ગુમ કે
ગુમ હે ઓવે.
ભાઈ ગુમ.
કડક છે હેઠે કોણ
કડો ખોલ લે.
કળો તો ચા ખુલી એમથી કળો તો લઈ ગયા છે ચાવી સાહેબ.
ચમ
હું છા તે સાહેબ ને સાહેબ આલી ગયો.
કોણ વધારાના પડ્યા છે પોતે તો
ઓએ સના સિક્યુરિટી છે.
આ તો કુદરી
ઓલો પિન્ટુલાલ ના છોકરાને લઈને અંદર પેટો તો ખબર નથી.
છો પણ આ પણ હું શું કહું હે, વાત કો વાત કો અણદાબા, પણ આ આ તો નિહાળમાં તમે કોઈ ભાયા નહીં આયા એમ?
આખો દાડો ફોનમાં બેસી રહ્યો છે. શું તું ફોનમાં પડી ગયું બધા બધું અંદર છે ને છે કે ફોનમાં
હે બધું અંદર મેં તો કોઈ ભાયો
ઠેકાણો પડશે આપણે બિલ હવે.
ઉપાડો ઉપાડો છે સોમાન ઉપાડો
ના પણ
એ હે સોમા બરાબર એક તો ભાગલ બીજો ભાગવાનો મને આવા જો આમ કાવે બીજું કોણ ક્યાં તમારે
પડવા દે, પડવા દે, બોલમણું રાખવાનું છે.
ઓહો તમે એ તો એટલે એટલે છો એટલે આ તો એ
ટેકો રાખજો ભાઈ, ટેકો.
પડ્યો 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 પડ્યો
ભગાયા છે હે અણદાબા લાગે ભાગી ગયો મને તો એવું લાગે.
પડ્યો પડ્યો પડ્યો.
એ ઊભો ના કરી ગયા કાળા હજી ગયા બોલ.
અલ્યા ઓહો, સોમા ઉપર
એટલે આ ભેગો નહીં ભગાવરો
ઉભા કરો, ઉભા કરો, ભેગા રહીને ભગાયો. મેં ભગાયો તારો તો.
અણદાબા મને ખબર છે તમે તો સોમાના પાટ વિરોધી છો.
લે, ઓલો ધોકો આલ લે. લે અલે લંગડું ધોકો આલ લે. ઓલો
એટલે આ પાછો
જો ભાઈ પગ
ગોગાલ છે તું એ ધોકો.
કઈ એવું કર્યું લે
જો,
પાછી જો થારું હે, બોલમણું તો રાખે, અમે રાખતો નહીં. લે હેડ્યો
ખરા
પગ જો,
હેલો
આ તું હરાખ તારી.
જો ભાઈ પગ જો.
હું તો તાર બેહું હે અણદાબા આ જો હું હે
હા તું તે બે
જો બેટા જો. હવે હે
બે પગ એમ.
જબર ભાજી મારી બેટી મજા આવી
બોલમણું રાખીશ ને
આ બોલમણું તારું કે લેવા જો.
ગયા જોવાની ઘડીક તો.
પાછો બેટા.
પછી કો રાગ ઉપર
મારે બોલાવણું ખાત ખીચડી બોલાવો તો મને ખીચડી ખાવા બોલાવણું રાખો તો ને.
હું તો એવો રાજી છો કે સોમાનો પગ પાજો.
રે
દીકરો આમે વે કરતો તું, હવે કે કામ આમ હેડતો તો હવે લે આમ હેડ.
હા તા ચમ ચમ હેડે હતી વાત ખરી.
સામળિયા ના કર, સામળિયા ના કર. આ ખર્ચો વસૂલ કરાવવો પડશે. ઓય
તારે લાખ રૂપિયા લેવા હતા હવે લે. હું તો તમારી એક્ટિંગ સારી લાગે.
એ ચિગાલી, એ ચિગાલી, તમ શું છે?
એટલે હા,
એટલે તમે તો નર્ધન કે તમ આમ કરો, મરાઈ નાખશો.
એટલે હું જોઈ ગયો.
તમારે નશો આવી ગયો તો ચમ માનો? બોલે હું ગાડી.
એટલે આ છોકરાને આપણે ઉઠાવી લાવ્યા.
એટલે એ એ બુદ્ધિ વગર ના તાર કોણે લાવ્યો છે તાર?
હે હા, કોઈ આવી જ નહીં.
કોઈ આવ્યું તો નથી, પણ હું શું પૂરો બરાબર ના હાલવાણ્યા.
હા ચમ?
તમારા આપણા ગામમાં તો આયા હતા, છોકરો આપણે ગીતને કોઈ નાખ્યું, ઓલા ચેડે ગોતવા જ નીકળ્યા છે અને લગભગ આવી ગયા છે.
હા બરાબર.
હું તો કહેતો નિહાલ મૂકી લે. હવે બોલો તો બધી લાખ એક કામ કરો. એ એ મારી વાત સાંભળો, હું શું હમણાં અને તમે એવું હોય છે અને મને નશો આપણે ટાઈમ ઉપર આલેલો છે, ગમે ત્યારે ઉડી જશે આજે. અને રાજુના ખાલવા જઈએ તો બોમ્બી નાખું, ભલે મરી જશે હો.
હમ હમ
અને હું શું કહું, તમે આવી ગયો હોર રાખો, હું એના દાદા ને મારે કાળું નહીં વેલ લફાવે હું હમણાં બેહું હેડ.
ના ના નેસા ને નેસા.
અને આગેવાન જડ્યો કે નહીં? ના, એ બાજુ જાય નહીં, બધે હું ગોતી ગોતીને આવ્યો. હે આ અંદોજી ને સુમોજી ને બધે ચાર ના છે ઈ ચામડા છે મારા પેલા એને જડ્યો કે ના જડ્યો?
પણ બાઈક તો આઈકણ જ છે.
બાઈક તો છે પણ આ મારા પેલા બધા હતા ક્યાં જ્યાં છે? આ અંદોજી ને સુમોજી હજી નહીં આવ્યા. મારી વાત સાંભળો, તમે છે ને ત્યાંથી મત જો, તમે ગમે એ મળી જશે અને શાંતિ રાખો.
હવે બે વાગ્યા
અલ્યા તમે શાંતિ રાખો. એટલે
હે
તમે કઈ બાજુ તમે? ના ના,
તમે મળ્યા નહીં? એટલે આ તો હવે રોઈ ચીડ આડ્યું પણ અમે ધોળી ના.
અલ્યા આ ખોટી બાંકડા પાડે હે અને મેં કીધું શાંતિ રાખો તો અહીં જાય અને મળી જાય.
હા, એટલે અમે તો બધું ફેટાઈ રહ્યા, ચાય દેખાતો નથી.
ચા એને ત્યાં છે, બધે ફરીને આયા અમે.
પૂરી સિક્યુરિટી વાળું એક કાંઈ નથી આવ્યો.
મારી વાત સાંભળો તમે,
એલા ગોતો હવે ચોક.
અલ્યા અણદિયા, કોણ સાઈડ પાડી હતી ભાઈ?
હા, એટલે આ નહીં પિન્ટુ લાલ નહીં,
મારી વાત સાંભળો તમે. સોમા કાકા, આ તો આને રાડી પાડી હતી પણ અહીંયા આપણે શું કરવું ખબર?
હા હા,
બીજી બાજુ ગોતી આવો એટલે કે
હમણાં તો ભાઈ અમે ગોતીને આયા. હા, આ ભગાઈને આયા, ભગાઈને.
ચાય નથી.
તમે બંધ કરો, તમે શાંતિ રાખો. ડેરી બાજુ ગોતી આવો એટલે કે આપણે પોલીસ કેસ કરી નાખો, પોલીસની અંદર ફરિયાદ આલી દે.
હો ભાઈ, હો.
બરોબર, આ તમે થાનારો
તમે થાવનારો.
તમે શાંતિ રાખો, આપણે
આમાં પહોલા જ વાળ્યા, હવે રોઈને ફાયદો નથી તમને. હા,
ફરિયાદ આલી દે પોલીસ સ્ટેશન.
અને બરોબર રેડી છે, બરોબર રેડી છે, રેડી છે.
રેડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આલી દે કે અમારો છોકરો ચોક ઉપાડી ગયા છે.
હા હોય એટલે બરોબર છે.
રેડી, હાડો
હાડો.
એટલે અણદઈ, પણ પિન્ટુ લાલને તો લઈ લ્યો.
હા, એટલે ભૂલી ભૂલી જવરાય છે બન્યું. પકડ તો લે.
ઊભા કરો, ઊભા કરો.
અરે ભાઈ, મારે પિન્ટુ લાલ એક વાત કેવી.
હાડો
શું કેવું છે કે આપણે તો પતરું
પિન્ટુલાલ, પિન્ટુલાલ, તમારા છોકરામાં છોકરામાં એક પગ પગાય પર થોડા ઘણા આલ દો.
બોલો. એટલે ઈ તો બે બેન હું નવા નખાઈ આલીશ, પણ આ પેલો આને ગોતો.
હા વાંધો નહીં, ગોતો ભાઈ.
મેં મેં ખમતે ફગાયા છે, ક્યાં ખબર?
હાલ છે તમે હેડો.
હા હેડો.
એ આ તો લંગડા ને હાડા ને બધા ભેગા છે, સો સાત જણા છે, માર્યા ખલાબાના છે.
તો તો આજ મારો બેટા આપણો વાળો પડા પડાઈ નાખશે આપણો.
મેં કીધું એનો બાપ એકલો આવશે, આ તો આખા ગામને અત્યારે હોંદાડીને આવ્યો છે રાતે. હવે
હવે
હવે આપણે એમ નહીં, મારી વાત સાંભળો, એ તો નહીં ઉઠે, નીકળવાનો આવી નીકળવાનો જ નથી. આપણે આજે નીકળવો જ નહીં. આજે ના રે, આજે રેડી એ રહી સાથે દોરી નોખા કરી એટલે છે ને જોઈએ છે આપણે. એ એ પકડી
મારા છોકરાનો અવાજ ચોકથી આવ્યો લ્યા.
એવું છે?
મેં આવ્યો નથી,
હા, હું કેમનાથી આવ્યો લ્યા?
મો ભાઈ
ક્યાંથી આવ્યો?
ઉભો રહો, ઉભો રહો.
છે
કઈ બાજુ છે?
તો મને ભાઈ
આ ધાબા ઉપરથી આવે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ આવે.
તમે આ ધાબા ઉપર હાલો, હમણાં તપાસ કરીએ. હાલો.
અરે હેડ તો લગડા.
એ જીજાજી, ઓલા ઉપર આવે હેરા, આલે આને દાબકે આને બે રસ્તો ભલે આપણે મારી કાઢી.
આગેવાન આય છે, આગેવાન ધડો.
ઓ આઈ છો આઈ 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 કોઈ અડતા નહીં.
હું પકડી, આ પકડી લો.
હાલ હાલ કોઈ અડતા નહીં. અલા તમે ક્યાં છો?
આ થઈ ગયો લાગે.
ક્યાં છો?
એટલે ઓળખી તો મોટું છે ભાઈ. આ તો ખોલ દઉં.
એટલે આ તો ઓલા બાઈક માં આવી છે.
એ તું આજે તો લ્યા તો હું બીજો પકડ.
આ મને શેટો રેવા ગયો ભાઈ.
આ છે ચી.
એ મારી વાત સાંભળો, હાલ તમે કોઈ અડતા નહીં, બરાબર છે? તમે સજી આમ ઉભો રહો.
એટલે ખોલો ના કપડા જી નહીં નાખું.
આને ખોલો, આને
અલ્યા
આડું આડું.
ખોલો.
અરે છે કે એટલે એ
અમે અમે ગાડી મિલ્યા ઈ રહી જ છે, એ રહી જ છે.
આ આ ગામ બારા કર્યા હતી.
હા, એ રહી છે, એ રહી જ છે.
એ બરે બરે બરે.
ઉભો મારી વાત સાંભળો.
શકલો બદલી ગઈ ભાઈ હોય.
હા, તમે છે કે નહીં?
અલ્યા અલ્યા અલ્યા
હાલમાં હાલમાં કઈ કરતા? હેડો હેડો, તમે હેડો
અલ્યા, આ તો ઉડ્યો.
હેડો.
મામા હેડ તો
એ બેટી હેડ.
ના, હજી તો પકડે છોકરા.
મારા છોકરા ઉપર અત્યાચાર કર્યો તમે એમ ને?
તાર મોટા. અલ્યા મરી ગયો તો જીવતો.
ભલે ભાગતે.
હેડ કે હેડ.
એટલે તારે મારાથી વેર હતો તો મને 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 ઉપાડી જાવો તો આ છોકરા ઉપર શું લેવા તે અત્યાચાર
અરે લાખો ભેગો.
એટલે પણ પકડો રે.
કર્યો?
આમ તો યાદ હજી તો બાંધીને રાખું.
બડી તને માર્યો તો?
આ ખબર નહીં.
ખબર નહીં એમ.
મારી વાત સાંભળો, તમને બે વાર માટે ગામ બારા કર્યા હતા, બરાબર છે? તો તમારા ગામમાં આવી અને આ પિંટાલાલના છોકરાએ ઉઠાઈને જવાની જરૂર ક્યાં હતી? બરાબર? ગામ બારા કાઢ્યા હતા અને બીજા નંબરમાં બે બે લાખ રૂપિયા દંડ કર્યા હતા, તો ગામમાં આવવાની જરૂર ક્યાં હતી? આ પિંટાલાલના છોકરા ઉઠાવવાનું ક્યાં હતો કહો?
હમણાં તાજે
એવું છે એમ?
હા બોલો.
હાંભળવું જ છે એમ ને તમારે? તો મેલો પેલા હાંભળો તાર ખબર છે એકદમ કાલિયાની એક લાખ ને સાઠ હજારની ચોરી સીધી.
હા હો હોય
પછી એ આ પિન્ટુલાલ ને છોકરે ઓલો મોટો અમદાવાદ રહ્યો ખબર છે, એણે મારા જીગુદી ઉપર ચોરીનો આરોપ લાગ્યો તો કે આ બે ચોરી કરાવી હતી.
હો
પછી એમાં અમને ગામ બારી કર્યા પહેલા પ્રથમ તો. પછી બીજું કે બે બે મહિના પૂરતા મને જેલમાં ઘલાયા. રેડી પોલીસ
આ તો બેડા રાતા ગોળ
મારી વાત સાંભળો,
મારી
કરી નાખ્યા.
એ વાત તમારી સાચી છે કે ચોરી
મારી ખબર આવી.
હવે કરવાના
કરવાવાળા ચોરી કરવાવાળા બીજા હતા, તમે નતા, પણ તમારે થાય કે નથી એ તારે મને આવીને કહેવાનો હતો.
ઈ તો હવે અમારે પણ એવું કામમાં કાંઈ ખબર ના રહે ને.
આગેવાન તમે કયો
મારી વાત સાંભળો, બરાબર છે? બાકી આ છોકરો આ તો સારું કર્યું રહી ગયું, ન કે તમે આ છોકરો ચાહે જોવાથી શું થોત તો એનો જવાબદાર કોણ હોત?
મારી નાખો જ ને લે.
તો મારી પાસે આવ્યો હોત તો તમને હું વાતનું સોલ્યુશન કરી આપો,
કઈ નતું ગામમાં કોઈ ગાંઠ થઈ તે તો અમને તાર તો શું કેવું છે
બરાબર?
કોઈ નતું.
આ પગલું તમારે ભરવાની જરૂર નથી.
ઈ દાડે આ સો મહિના આ સો મહિના આણ દઈને ધોકા લઈને આયા હતા મને મારવા.
મને ખબર છે એ બધી વાત તમારી સાચી છે, ખોટી નથી એમ.
ઓલે ફફડાવા તમે તો શાંતિ રાખો દીકરું.
આ સો મહિના આ સો મહિના આણ દઈને દો ભાજી ભાજી હરમનો ખાઈ ખાઈને તો આ તોના સાથે હે
જો જય સુમા, જય સુમા,
એ બાશાણા ભાઈ
જય સુમા, જય સુમા, જય સુમા, જય
આ કેવો સમજાવી ગયો ને હવે જોયા જેવું થશે પાછું.
એ એ બરોબર, શાંતિ રાખો.
સુમા, જય સુમા, જય સુમા.
એ બરોબર, મારી વાત
નાના મોઢે લપ લપ થાય છે.
અલા સોમો તો આ પડ્યો, એ સોમો તો આ પડ્યો.
મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો. મેં તમને ના નથી પાડી.
બીજું આપણે હમણાં આવત
મેં તમને શું કીધું હતું કે તમે શાંતિ રાખો, બરાબર?
મોને ટક નહીં ચડાતી.
હું તમારી બધી વાતનું સમાધાન કરી આલો, બરાબર? આ તમારે આ ઉતાવળ કરવાની ક્યાં જરૂર હતી કહો?
હા, આ નાના મોટે લપ લપ થાય છે.
પણ છોકરા નાના છોકરાને કિડનેપ કર્યો, આવું તો થોડું ચાલે આગેવાન.
એ વાત સાચી, બરાબર, શાંતિ રાખો. મારી વાત સાંભળો તમે, તમારી વાતનું સોલ્યુશન કરી તમારા આ ઝઘડો કરવાની ક્યાં જરૂર હતી કહો?
અલ્યા પણ એને મિલ ને હવે કાલ મોટા ઈ તો છૂટી ગયો, હવે પકડી ગયા.
હા, ભૂલ થઈ ગઈ આગળ તમે સમજાવો, હવે ભૂલ થઈ ગઈ
બરાબર બરાબર, તમે શાંતિ રાખો, બધું હું સોલ્યુશન
આજીવન
હવે હવે આવું કોઈ દાડો કરે નહીં, સમજાઈ દેજો હવે તમે.
એનું કરી આલું. તમારા આમાં તમે તો એ જવાબદારી મારી, બરાબર?
તમે
તમે શાંતિ રાખો, ઓકે?
નથી મારી વાત સાંભળો આજીવન, તમે પેલા
સમજાવો તાર.
હા,
આ ડોહલાને સમજાઈ ગયો ને મારા ટાળું નહીં અમે પાછા હવે સહન
વાંધો તો
એ
શક્તિ અમારી
બોલે
ડોહલો કે કોઈ તમને કઈ કહેશે નહીં, પણ હવે ફરીને હવે તમારે કામ કરવાનું નહીં.
વાત થાય હતી.
નહીં કરી.
રેડી? આવી ભૂલ કોઈ દિવસ કરવાની નહીં.
અલ્યા તમે આના છોકરાને ગોતવા આયા છો કે મારા પગ ભગાવા આયા છો?
કહેવાનું મારી વાત સાંભળો, તમે આવી ભૂલ કરતા નહીં, બરાબર?
હવે પગનો ખર્ચો હાલ દૂરો.
અને હવે હું ગામજનોને કહું છું કે તમે આ ગામમાં રહેશો અને શાંતિસર રહેજો અને ખોટી રીતે આવા કોઈ વેર બાર રાખતા નહીં. અને હું તમને કહું છું બધાને કે આવા ખોટા વેર રાખવાની, વેરને કારણે ઘણું બધું નુકસાન થતું હોય છે.
ના બરોબર છે.
એટલે દરેકે હળી ફળી ગામમાં રહેવું, ખોટા વેર રાખવાની, વેરના કારણે પણ ગમે તે બીજા પણ લાભ લઈ જતા હોય છે, બરાબર છે?
ના આગળ સાચી વાત, સાચી વાત.
એટલે હવે કોઈ આવી ભૂલ કરવી નહીં, તમારે ગામમાં રહેવાની છૂટ અમારે.
આ નીચે સમજાય, ભૂલ ના કરે બીજન.
ઈ ઈ ભૂલ કરશે નહીં. અને આપણે
અમે તો ભૂલ કરશે નહીં, પણ કપૂરી આપણે પોલીસ થાણામાં બે લાખ ને સાઠ હજાર ભાજ્યા.
ભાજ્યા. અને બીજું કે હવે પાછા અમારા ઉપર ખોટો આરોપ આવ્યો તો અમે મેલશો નહીં.
બરાબર, એ તમારા પર કોઈ ખોટો આરોપ આવશે નહીં. અને ગામવાળાને કહું છું કે કોઈથી વેર ખોટો રાખવાનું નહીં. અને ગામમાં
અને આમ તો આમ તો આ પતરી જોવે એ પાછું ના જોવે.
હવે હું શું કહું છું?
ફફડાઈ નાખું બધાને.
આપણે બે સાઠ ભાજ્યા.
ઓ હું શું કહું છું, બધા સાંભળી લેજો.
હા બોલો.
હવે પાછા પિન્ટુલાલ મારા પગ હમે કરાવવા રહ્યા છે, પાછા હોય પગ હમે કરાવવા રહ્યા છે, પણ તમે હરખે રહેજો ને. હવે સોમાજીના પગ હરખે થયા ને તો તમને હાદા નહીં રાખું હોય.
અરે બે અરે બે બે નવા નંખાઈ દ્યો.
આ તો બધા ફફડાવા, પણ આગેવાને ના ફફડાવે ઈ તો સોમાં.
તમારે તો હરમનું ખાઈ ખાઈને જ ઉડી શું છે.
મને એમ છે કે ફફડાવું પડે.
અલ્યા અલ્યા, આ આપણે પાછું ભૂલો ના દે.
તમે તો ભૂલો નહીં પાડો.
આ મારો બનાસકોઠો આ.